સુરતના ઉધના વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીમાં એક નવનિર્માણ બાંધકામ બંધાઈ રહ્યું હતું, જેમાં એક માળ તૈયાર થઈ ગયો હતો, જ્યારે બીજો માળ બંધાઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક જ સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો. આ સ્લેબ ધરાશાયી થઈ જતા કામ કરી રહેલા ચાર કામદારો નીચે પટકાયા હતા, જેમાં એક મહિલા સહિત ચારને ઈજા પહોંચી હતી, જેમાં ત્રણને ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિનું હોસ્પિટલના બિછાને મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં સ્લેબની સાથે કામદારો પણ નીચે પટકાતા જોવા મળી રહ્યા છે. હાલ સમગ્ર મામલે પોલીસે ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ શરૂ કરી છે.